15 લીટરે 50 ml નાખવાનું હોય છે. અને ક્યારથી આને જો અત્યારે ધૂંજારા કરવાનું ચાલુ છે, બરાબર. હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ભાઈ? તો સ્વાગત છે તમારા મારા એક નવા વિડીયોમાં ભાઈ. તો ભાઈ તમને ખબર જ હશે કે ભાઈ ધોરા ચણા આપણે વાવેલા છે, મતલબ કે અમે ધોરા ચણા વાવેલા છે. તો અત્યારે એ ચણા મોટા થઈ ગયા છે અને હાથી હાંક્યું છે એ તમે કદાચ ના જોયું હોય, બરાબર. તો તમે એકવાર જોઈ લો કે ચણા કેવડા થઈ ગયા છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણા ચણા થઈ ગયા છે એવડા એવડા, બરાબર. આમાં હજી રેડ પાણી વાવ્યા પછી આપણે રેડ પાણી કોઈ હજી આપ્યું જ નથી, બરાબર. પહેલાં આપણે સીધું ઓરવી નાખ્યું હતું, ઓરવી અને પછી હાથે ટૂંકમાં આપણે ટ્રેક્ટર હાલ્યા જેવું થયું હતું, તે પછી આને વાવેતર કરી અને માથે 2-2 કલાક ફુવારા મેલેલ છે અને તે પછી પાછા 1.5-1.5 કલાક ફુવારા મેલેલ છે, બરાબર. ટૂંકમાં આ તમને અત્યારે જે ચણા દેખાય છે એ વગર રેડ પાણીના છે અને અત્યારે એમાં ફૂલ પણ ઉઘડવા માંડ્યા છે. એટલે આપણે હવે આમાં દવા છાંટવાની છે ફાલ ફૂલની. ફાલ ફૂલમાં તો અત્યારે મિત્રો પ્રખ્યાત છે બ્લેક અમૃત. આ તમે જોવો, આ બ્લેક અમૃત છે, બરાબર. બ્લેક અમૃત આપણે છાંટવાનું છે અને 15 લીટરે 50 ml નાખવાનું હોય છે. અને ક્યારથી આને છંટકાવ કરવાનો હોય છે કે જ્યારે છોડ આપણે જે વાવેતર કરી દીધું હોય છે એમાં ફૂલ ઉઘડવાની અવસ્થા આવે ત્યારે પહેલો ડોઝ આનો મારવામાં આવે છે અને જ્યાં સુધી આપણે પરિપક્વ થાય ને ત્યાં સુધી તમે આનો છંટકાવ કરી શકો છો. અને બીજું છે આપણે કોઈ પણ ઈયળ હોય છે એના માટે છે આ આપણે આ દવા છે ઈયળ માટેની, બરાબર. સેલાબ જે કીટનાશક આવે છે, તો આ બે દવા આપણે છાંટવાની છે. આ નાખવાની છે 35 ml, પણ આપણે છાંટીએ છીએ આ પેટ્રોલિયમ પંપથી. તો આ 35ની બદલે આ 70 નાખવાની રહેશે અને આ 50ની બદલે 100 નાખવાની રહેશે, બરાબર. તો આપણો પંપ ભરાઈ ગયો છે, તૈયાર થઈ ગયો છે. આપણે સીધું જવાનું છે ખેતરમાં દવા છાંટવા. તે પહેલાં એકવાર તમને ઘરની મુલાકાત લેવરાવી દઉં કે અમારા બેન શ્રી કડવીબેનના લગ્ન આવી રહ્યા છે ટૂંક સમયમાં, તો એના માટે અત્યારે તૈયારી બધી ચાલુ થઈ ગઈ છે. કેમ કે હવે મહિના દીની જ વાર રહી છે, બરાબર. મહિના દીની 20 દી જેવી વાર રહી છે, તો એની માટે અત્યારે બધી તૈયારી ચાલુ છે અને ઘરમાં ઉખર મારો અત્યારે કર્યો છે. અહીંયા જો વિન્ડોરો આપણે પડ્યો છે ને અત્યારે શું કાંઈ ધૂંઝારા કરવાનું અત્યારે હાલે છે. આ છે આપણા કડવીબેન, બરાબર, જે અત્યારે ધૂંઝારા કરી રહ્યા છે. અહીંયા જો એકદમ ક્લીન કરી નાખી છે. અને પછી આપણે આમાં કરવાનો છે ચૂનો મારવાનો છે, સફેદ કલર મારવાનો છે. આ તમે જુઓ અત્યારે ધૂંઝારા કરવાનું ચાલુ છે, બરાબર. અને પછી આમાં આપણે મારવાનું છે સફેદ ચૂનો, જેથી આ કાળું કાળું બધું છે એ સફેદ થઈ જાય.
હા.
તો મિત્રો કઈ રીતના દવા છાંટવાની હોય છે જોજો એકવાર.
તો મિત્રો, આ રીતના દવા છાંટવાની હોય છે આપણે સૈણામાં, એ પણ આ પંપેથી. તો હવે વિડીયોને લાઈક કરો ને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. ચાલો ફરી મળીએ નવા વિડીયોમાં.